Hello everyone, welcome to cooking house YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ઝટપટ બની જતી એકદમ નવી અને ટેસ્ટી સબ્જી. આ સબ્જી તમે ક્યારેય નહીં ટ્રાય કરી હોય. જ્યારે કંઈ નવું ટેસ્ટી શાક ખાવાનું મન થાય અને ઘરમાં એક પણ શાકભાજી પણ અવેલેબલ ના હોય તો ત્યારે તમે આ રીતેનું શાક બનાવી અને ઘરે ટ્રાય કરી શકો છો. આ શાક એટલું સરસ બને છે કે ઘરમાં બધાને ભાવશે. આવા જ નવા નવા રેસીપીના વિડીયો સૌથી પહેલાં જોવા માટે આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો ઝટપટ બનતું એકદમ નવું શાક બનાવવા માટે મેં અહીંયા એક પેન લીધેલું છે, જેમાં આપણે બેથી ત્રણ મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ સરસ રીતે પહેલાં તો ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં એક ચમચી જેટલી લસણની ચટણી એડ કરીશું અને એક ચમચી જેટલું આપણે ખમણેલું આદું એડ કરીશું. તમારે જો ક્રશ કરેલા આદું અને લસણ એડ કરવા હોય તો એ રીતે પણ કરી શકો છો. ત્યારબાદ તેને એકદમ સરસ રીતે આપણે સોતે થવા દઈશું. ત્યારબાદ તેમાં બે નંગ જેટલા લાંબા કટ કરેલા મરચાં એડ કરીશું અને તેને પણ સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. મરચાં સરસ રીતે સોતે થઈ જાય ત્યારબાદ તેમાં એક નંગ જેટલી નાની કટ કરેલી ડુંગળી એડ કરીશું. મેં અહીંયા લીલી ડુંગળીનો ઉપયોગ કરેલો છે, તમે કોઈ પણ ડુંગળી લઈ શકો છો. તો એક મિનિટ પછી ડુંગળી સરસ રીતે સોતે થઈ ગઈ છે, તો આપણે તેમાં એક નંગ ટામેટાની પ્યુરી એડ કરીશું. તમે નાના કટ કરેલા ટામેટાં પણ એડ કરી શકો છો. ત્યારબાદ હવે તેને પણ આપણે સરસ રીતે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો ટામેટાં પણ એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. આ સમયે હવે આપણે તેમાં મસાલાઓ એડ કરીશું. અડધી ચમચી જેટલું નમક, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, ત્યારબાદ અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો એડ કરીશું. ત્યારબાદ હવે બધા જ મસાલાઓને સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. તો બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ ઉપરથી થોડી કોથમીર એડ કરી અને તેને પણ સરસ રીતે મિક્સ કરી દઈએ. તો આપણી ગ્રેવી સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો આ સમયે હવે આપણે તેમાં એક કપ જેટલું પાણી એડ કરીશું અને ત્યારબાદ તેને ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દેવાનું છે, જેથી કરી અને ગ્રેવી એકદમ સરસ રીતે કૂક થઈ જશે.
તો હવે આપણે તેનું ઢાંકણ ઓપન કરી અને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, ગ્રેવી એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે. તો હવે આ સમયે આપણે તેમાં એક બાઉલ જેટલી રતલામણી સેવ એડ કરીશું. આ સેવ એડ કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. જો તમારા ઘરમાં રેગ્યુલર સેવ અવેલેબલ હોય કે ગાંઠિયા હોય તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે હલકા હાથે સેવને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ અને ત્યારબાદ ઉપરથી થોડી કોથમીર એડ કરીશું. તો તમે જોઈ શકો છો, આપણું એકદમ સરસ એવું રતલામણી સેવનું ગ્રેવીવાળું શાક બની અને તૈયાર થઈ ગયું છે. જ્યારે ઘરમાં કોઈ શાકભાજી અવેલેબલ ના હોય કે કોઈ નવું શાક ખાવાનું મન થાય ત્યારે તમે પણ આ રીતેનું શાક ઘરે જરૂરથી ટ્રાય કરજો. ઘરમાં બધાને બહુ જ ભાવશે. તો હવે આપણે તેને ગરમા ગરમ સર્વ કરીએ. તો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી.